કેરાળી ગામના ખેડૂતો પોતાના ખેતરથી ટ્રેક્ટરમાં ઘઉં ભરીને પસાર થતા હતા ત્યારે એકાએક પુલમાં ગાબડું પડતા ટ્રેક્ટર પુલના ગાબડામાં ઘૂસી ગયું હતું અને ખાંગું થઈ ગયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ટ્રેક્ટરમાં ભરેલ ઘઉં નદીમાં ઢોળાઈ ગયા હતા, જેના કારણે ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. છાપરવાડી નદી પરનો આ પુલ દર વર્ષે ચોમાસા દરમિયાન ગાબડા પડી જાય છે, જે અંગે ગ્રામજનોએ તંત્રને દર વર્ષે રજૂઆત કરે છે, છતાંય સરકાર કંઈ ધ્યાન ના આપતા હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ખેડૂતો અને ગ્રામજનો ફાળો કરી સ્વખર્ચે પુલને રિપેર કરાવવો પડે છે. ગામના સરપંચ દ્વારા પણ અનેક રજૂઆતો કરાઈ છે. એ વર્ષે સરકાર તરફથી નવો અને ઊંચો પુલ બનાવવાની બાહેંધરી મળી હોવાનો દાવો કરી રહ્યા છે. કેરાળી ગામે આવેલ પુલ ઉપરથી ઘણા ખેડૂતો અને ગ્રામજનો પસાર થાય છે, ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક મોટો સવાલ છે. ગ્રામજનો અને ખેડૂતો દ્વારા અનેક વખત રજૂઆતનું કોઈ નક્કર પરિણામ નથી આવતું, ત્યારે પુલ ઊંચો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અને ખાડો પડી ગયો હતો કે દિવસનો ખાડો હતો જ, બુરતા જ નથી અમારા ગામના. તો પછી કરવું જોઈએ ને હરખું. હવે આ વટાણ ધોમ મોસમ પડીશ બધાયને, તો અટાણ કેટલા ઘઉં ને બધાયને હાલે છે, કોઈ હાંકતું જ નથી ને આ શું કરશે હવે આ ખેડૂત?
આ જે પુલ છે એ કયા ગામને જોડતો પુલ છે અને કેટલા ખેડૂતો અહીંથી પસાર થાય?
હા, આ બધાય ખેડૂત, આખા ગામનું અમારે બધાયની જમીન ન્યા જ છે.
આ તમે રાત્રે ઘઉં ભરીને આવતા હતા તો ઘઉંમાં કઈ નુકસાન ગયું?
હા, નુકસાન ગયું, 2-3 ખાંડી ઘઉં ખોવાઈ ગયા અમારે, વયા ગયા.
તો આમાં કેવું કે તમને નુકસાની આવે?
નુકસાની સારી આવી. અટાણે ભાવ કેવડા છે, 500 રૂપિયા ભાવ છે ઘઉંના.
આ પુલ બનાવવા માટે કોઈને કીધેલું છે કે અગાઉ કે?
વર્ષો વર્ષ કે છે ગામ, આમ કેતા હોય કે પાસ થઈ ગયો, કરતા નથી. જો ચોમાસે ગાબડું પડી ગયું, કેટલો ટાઈમ છે તો એ ટ્રેક્ટર પડી ગયું હતું, પાછું ઓણે હમણાં પડ્યું. વર્ષો વર્ષ પડે ટ્રેક્ટર, કરતા જ નથી. હમણાં એમને માટી ભરીને બુર ગયા બખો.
તમારી માંગ શું છે?
અમારે બનાવવું જ છે વણ તો, ઊંચું અસલપુર લેવું છે.
પુલ ઉપર ગાબડું પડ્યું છે, પણ તંત્રને રજૂઆત કરી છે છતાં કોઈ પગલાં લેતા નથી. તકલીફ તો બહુ પડે છે ખેડૂતને. અવારનવાર આમાં આવક જાવક કરવી હોય, ખેડૂતને માલ લઈ આવવો હોય, લઈ જવો હોય તો પગલાં લેવા બહુ જરૂરી છે. અહીંયા 300થી 400 ખેડૂતો રોજ અવર જવર કરે છે, તો આમાં ખેડૂતને માલ આમાં લઈ જવો, કોઈને વાડીએ જવું, રસ્તો છે વાડીનો, તો કેવી રીતે આમાં જવું?
તમારી માંગ શું છે?
અમારી માંગ આ નવો પુલ થાય એની માંગ છે હવે તો.
મારું નામ કલ્પેશભાઈ ભડેલિયા, સરપંચ, કેરાળી ગામ. ગત રાતે કેરાળી ગામના ખેડૂતનું ઘઉં ભરેલું ટ્રેક્ટર છાપરવાડી પુલ ઉપરથી પસાર થયેલું હતું, ત્યારે અચાનક ભોવો પડતા એ ટ્રેક્ટર જે ઘઉં ભરેલું છે એ ફસાઈ ગયેલું હતું. ટ્રેક્ટરમાં ઘણી બધી નુકસાની છે અને ભરેલા જે ઘઉં હતા એ ઢોળાઈ ગયેલા. હા, દર વર્ષે આવતા વર્ષે, આગલા વર્ષે પણ આવો જ બનાવ બનેલો અને દર વર્ષે આપણે રજૂઆત તો કરીએ છીએ અને આજ વખતે મને તંત્ર દ્વારા આ વર્ષે નવો પુલ બને એવું આશ્વાસન મળેલું છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.